ગળ્યું એટલું ગળ્યું ને બાકી બધું બળ્યું, આ કહેવત તો તમે સાંભળી જ હશે. પણ અહીંયા એક સમસ્યા છે. આપણે જેટલી વધારે ખાંડ ખાઈએ છીએ તેટલી જ વધારે ડાયાબિટીસ અથવા તો વજન વધવા જેવી સમસ્યાઓ આપણી પાસે દોડીને આવે છે. તો આ સમસ્યાનો ઉકેલ શું છે? ખૂબ જ સરળ છે. જ્યાં પણ ખાંડ વાપરો છો ત્યાં ખજૂરનો ઉપયોગ કરો. હવે ઘણા લોકો એમ પણ કહેશે કે ખજૂરમાં પણ ખાંડ એટલે કે ગ્લુકોઝ તો હોય જ છે. વાત સાચી છે, પણ તેમાં થોડોક ફરક છે. ચાલો સમજીએ. ખજૂરમાં ગળપણની સાથે ફાઇબર પણ હોય છે, જે બ્લડ શુગર સ્પાઇકને અટકાવે છે. સાથે જ ખાંડ તમને કેલરી આપે છે, જ્યારે ખજૂર તમને આયરન, પોટેશિયમ અને મેગ્નેશિયમ પણ આપે છે. ખજૂર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે તમારી ત્વચાને ચમક આપે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને તમારા આંતરડાના સ્વાસ્થ્યને વધુ સારું બનાવે છે. ખજૂર આપણને તરત ઉર્જા પણ આપે છે. આથી તે વર્કઆઉટ પહેલા નાસ્તાનો એક યોગ્ય વિકલ્પ છે. અને છેલ્લે, રિફાઇન્ડ ખાંડ કરતાં ખજૂરમાંથી આપણને સો ટકા કુદરતી મીઠાશ મળે છે. તો હવે તમને જ્યારે પણ ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો ખાંડની જગ્યાએ ખજૂરની પસંદગી કરજો.